એક્ટર સોનુ સૂદ હાલમાં પોતાની આગામી ફિલ્મ ફતેહના પ્રમોશનમાં વ્યસ્ત છે. સોનુ આ ફિલ્મ દ્વારા ડાયરેક્ટર તરીકે પણ ડેબ્યુ કરવા જઈ રહ્યો છે. થોડા સમય પહેલા આ ફિલ્મનું ટીઝર રિલીઝ કરવામાં આવ્યું હતું, જેમાં સોનુ સૂદ દમદાર એક્શન કરતો નજર આવ્યો હતો, કે જે બાદ હવે સોનુ સૂદે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોતાના ચાહકો સાથે વાતચીત કરતો જોવા મળ્યો છે. સોનુ સૂદે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર મેસેજના માધ્યમથી પોતાના ચાહકો સાથે વાત કરી. આ દરમિયાન તેણે ઘણા યુઝર્સના સવાલોના ખુલીને જવાબ આપ્યા હતા. મહત્વનું છે કે સોનુ સૂદે એક્સ પર એક આસ્ક સોનુ સેશન ચલાવ્યું હતું, કે તેણે આ સવાલના જવાબ સેશન શરૂ કરતાની સાથે જ તેના ચાહકોએ સવાલોનો વરસાદ વરસાવી દીધો હતો. આ દરમિયાન મનુ નામના એક યુઝરે સોનુ સૂદને દેશમાં પરિવર્તનના સવાલ અંગે પૂછતા સોનુએ રાજનેતાના ભરોસે ન બેસી રહેશો તેમ કહ્યું હતું. આ સાથે સોનુ સૂદે અને સામાન્ય લોકોએ પણ જીવન બદલવાની જવાબદારી લેવી જોઈએ તેમ કહ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.